હાલો બધાને રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આપણે જો અટાણે હે ને માથે તડીકો લીધો. ખબર નહીં ટાઈમ તો કેટલો થયો, 2 વાગ્યા અહીંયા લગભગ બપોરના. આગળ ખાઈ પીએ લીધું ને હું જ્યાં મારે ફોઈની વાડી, મારે હગે ફોઈ થાય ને ત્યાં. તો મેં કીધું આજ થોડોક ત્યાંનો પણ વ્લોગ શૂટ કરતા આવીએ. હમણાં તમે ઘરનો કાંઈ મેં એક ને એક જોવાનું થઈ ગયા હોય, એટલે મેં કીધું હાલો આજ થોડુંક કન્ટેન્ટ બદલાવી નાખીએ. તો બધાને આજનો વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી અટાણે તમારે તડીકો લૂ એવી છે, એવી છે, ભૂકા કાઢી નાખે એવી છે. તો એ જે કાયમ પડે ને એથી થોડીક ઓછી છે, બાકી જાજો ફેર ને જાજો ડિફરન્સ ને માઇનર સો ડિફરન્સ છે. ચાલો આજનો વિડીયો કરો બધા એન્જોય. એવું અહીં 2 તો વાગે કા પાછું 2 તો વાગે કે અહીં પાછું 5 વાગે તો આવવાનું થાય, કારણ કે કાકડીને જબલા ભરવા હોય ને એટલે પાછું મોડું થઈ જાય. તો એની પણ છે ને મારા ફોઈને પણ અમારે જે કાકડી છે, તો કાકડી જોતા આવીએ, કાકડીને થોડોક એની કાકડીનો બ્લોગ શૂટ કરતા આવીએ, ખબર પડે ને કે કેવી આપણી છે ને કેવી કીણી છે. હાલો અટાણ તો આપણે બુલેટ નથી લીધું, ખાલી સ્પ્લેન્ડર લઈને જઈએ. આપણે એવું ન હોય કે બુલેટ જોઈએ છે, આપણે સ્પ્લેન્ડર હોય તો હાલે, સાયકલ હોય ને તોય હાલે. આપણે કોઈ દીવો ઈગો કે એટીટ્યુડ નહીં રે, હાલો ભાઈ બુલેટ લઈને જ જવું. હાલો હવે નહીં કરીએ. બાકી બધાને વિડીયો પસંદ આવે તો દિલથી લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી આ તમે હે ને હમણાં કોઈ કોમેન્ટ નથી કરતું, કોમેન્ટમાં જરાક બધા ઢીલપ કરો તો કેવો લાગ્યો ને એ ખાસ કોમેન્ટ કરતા જજો ને લાઈક કરતા જજો. તો જે આપણે કોઈની એની પણ કાકડી છે, એની કાકડી છે ને આ ગવાર છે વચમાં. તો જે આપણી હે એવી છે, આપણી હે ને એવા જ વેલા છે ને આપણી હે ને એટલી જ છે, પણ એણે ક્યારા કરેલી છે. જે આવી રીતના ક્યારા છે, આખો એક આકોર પારીને એક આકોર પારીને આપણી હે ને તોરિયા એટલો ફેરે છે. પછી પાછા આ બાજુ ગવાર છે. બાકી તો જવાર એની કઈ પિત્તમાં હે નહીં આ ખેતરમાં નથી, કારણ કે ગવાર બધાની પાણીની તંગી હતી એટલે અવાર કોઈ નહીં પિત્ત હે નહીં. તો એટલે બધા કહેતા હતા ને તો જો આ એણી આવા વેલા હે, આપણે થોડીક વધારે વેલે હે ને વધે ગઈ, ટૂંકમાં વેલ આપણે જરાક વધારે કરે ગઈ એટલો ફેર હે. આમાં વધ ઓછી છે, આપણી વધ વધારે છે. અટાણે એટલે હજી કંઈ બચારે નથી. આપણી કાકડીને આપણે ભાવ તાલનું કહીએ ને તો કે હાવ પાણીને ભાવી જાય અટાણે.
તો જે અટાણે ખેતર તૈયાર કરે મૂકી દીધા. અમારે ને મારે નેવામાં સીધું ખાતર ને સાહ ને ઈંધણ કરવાના રહીએ. આ ખેતર તૈયાર કરી લીધું. પછી ઓલું જે વચમાં હે ને એ રસ્તો છે, એ એક રસ્તાનો ઓલી કોર છે, એ સાઈડ થી તે અડધે સુધી છે. એ ખેતર તૈયાર થઈ ગયું. આપણે જે બાકી છે રોગો રાપ મારેલ પડ્યું છે, થાંભલો ને બધું બાકી છે. જો નવી રહેવું તો ને આખો નીકળી ગયો ટાઈમ કાઢવા, કારણ કે આજે આપણે કાકડી હતી સવારની ઉતરે ગઈ હતી, તો આજે આપણે કામ તો હતું ને બસ બપોર પછી આગળ છે પાછો 5 વાગે વ્યો જાય, કારણ કે 5 વાગે પાછા ચપલા ભરવા પડે, પછી પાછું ટ્રેક્ટર લઈને પાછું આજે મૂકવા જવું પડે, કારણ કે ઉતરે હમણાં વધારે 12 13 13 14 ચપલા હોય ને એટલે બાઇકમાં તો પોહાય નહીં. બાઇકનો આપણે હિસાબ કરીએ તો 4 થી 5 ફેરા કરવા પડે, એના કરતાં ટ્રેક્ટરમાં હે ને એક જ ફેરામાં વહી જાય. જ્યાં સીપીઓ જોડે ને આમાં કઈ પાટીઓ બાંધેલી છે, તો એ પાટીઓ બાંધે પછી માથે અંદર કોથરામાં ચપલા નાખે ને માથે મૂકી દેવાના, એટલે કાંઈ હે ને ચપલું પડે જ નહીં. તો જે આપણે ટ્રેક્ટર રાખી લીધું, એમાં એવું હતું કે દાંતી મારવાની હતી, તે આપણે નીકળે ગયા ઘેર. ખબર નહીં ટાઈમ તો કેટલો થયો હોય, જોઈએ ને તો ખબર પડે. 6:24, 7:30 આવે. એ આપણે જ્યાં ઘેર જઈએ આગળ અને કાકડી ભરવાની છે, હમી કરવાની છે ને પાછી જે મૂકવા આવવાની છે. તો કઈ ઘેર પૂગે જઈએ. એવું વાંથે કોઈને ન લે કાકડી જોવા નહીં હોય, પાછી આવે ને પાછી કાકડીને જબલા જ દીઠા.
કાકડી શું આવે કોઈને જોવે તમારી જો.
અમારે એને સેમ જ ઉતરે. આપણે કેટલા જબલા થયા? 13 થઈ ને? એ તો 13 જબલા હે, બધાથી વધારે વર્લ્ડ રેકોર્ડ તોડ્યો ને,
બે વધારે એને. એને 15.
વર્લ્ડ રેકોર્ડ તૂટ્યો આજે મારે તો કાકડીમાં કે ને બે વધારે છે કે એમ જાજો ફેર ને.
એને 15. એને 15. એને હજી તો હજી ભરે છે.
હવે આમાં કોથરામાં નાખે ને રાપમાંથી નાખે ને મૂકવા જવા પડીએ.
બાંધે ને.
ટાઈમ થયો ગાય દવાનો, કરવાનું હે ખાણ.
હમણાં બે ત્રણ સબસ્ક્રાઈબરોને કમેન્ટ આવી કે એમ કાકડી ખાવા આવી ગઈ.
આવો આવો, જે જે બોલતા હોય એ આવો આવો, કાકડી ખાવા આવો ને અમે દી હું ખરી એક થેલી આખી ભરતા જજો ભેગી કાકડી.
મોસ્ટ welcome. ફ્રીમાં, પૈસા ન લીયા.
હા, પૈસા નથી જોતા, ખાઈ જાવ ને લે જાવ.